નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. દીકરા કે દીકરીના ધામધૂમથી લગ્ન કરવા એ દરેક માતા પિતાના જીવનનું એક મહત્વનું સ્વપ્ન હોય છે, પરંતુ મોંઘવારીના વધતા માર વચ્ચે સામાન્ય પરિવારો માટે લગ્નના રિવાજો અને ખર્ચ પરવડતા નથી. ત્યારે આ અંગે ખર્ચાઓ પર કાતર ફેરવવા ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધી ગામે ગામ એક ધારદાર ક્રાંતિકારી સામાજિક ચળવળ ઊભી થઈ છે. જુઓ કેવો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે એકવીસમી સદીમાં ચાલી રહેલી આ ઐતિહાસિક ચળવળને.
ચાલો ચાલો ચાલો, જાગો ને દીકરીને દુખી કરવાનું ટાળો. ચાલો ચાલો ચાલો.
અરે બાપરે, એકવીસમી સદીમાં આ તો સામાજિક ચળવળ જેવા દ્રશ્યો છે. દીકરીની વાત છે તો પછી કરવામાં પાછી પાની તો કરાય નહીં.
પણ સમાજની કોઈ મિટિંગ થાય એમાં આપણું જાતા નથી, એમાં આપણું રસ નથી, એના લીધે આપણો સમાજ પછાડી છે.
સામાજિક ચળવળમાં જ સમાજ જ થયો આક્રોશિત.
આપણા સમાજને ભલે દાળ ભાત કરીને જમાડી દે તો જમી લે પબ્લિક, જેની સગવડ પ્રમાણે જમી લે.
ચાદર બહાર પગ ન કાઢવા સમાજે ચીંધી રાહ. જો ના હોય તો ચટણી રોટલાથી પ્રોગ્રામ કરવા આપી સલાહ.
દાળ ભાત બનાવશે તો પણ ચાલશે, દાળ ભાત કંસાર પણ ચાલશે, દાળ ભાત કંસાર બુંદી કે બીજી કોઈ આઈટમ બનાવે તો પણ ચાલશે.
લગ્નમાં દહેજ પ્રથા બંધ કરવા સત્યાગ્રહ.
ઘરેણા લઈ લઈને આપણે જે પાછા મેલ દેવા પડે છે એ બંધ કરી દેવાનું છે.
આ નૃત્યના દ્રશ્યો પરથી તમે સમજી ગયા હશો કે ગુજરાતમાં વસતા ગૌરવવંતા ભોળા આદિવાસી સમાજની જ અમે વાત કરી રહ્યા છે. આપણને સૌને ખ્યાલ છે કે આદિવાસી સમાજ વૈવિધ્યસભર હોય છે. ધરતીના કયા ભાગમાં અને કુદરતની કેવી પરિસ્થિતિમાં તેઓ ઉછર્યા છે તેની ઉપર એમના શારીરિક દેખાવ, બંધારણ, રહેઠાણ, ખોરાક, વેશભૂષા, કલા કૌશલ્ય, સંગઠન, ધર્મ, રમતગમત વગેરે આધાર રાખે છે. જન્મ, લગ્ન, મરણ વગેરેને લગતા સામાજિક રીતરિવાજો, ધાર્મિક ક્રિયાકાંડમાં વપરાતી વસ્તુઓ પણ ભૌગોલિક સંપત્તિને અનુકૂળ હોય છે. ગુજરાતમાં છેક અંબાજીથી ઉમરગામ સુધીના બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, bharuch, નર્મદા, દાહોદ, સુરત, valsad અને ડાંગ જિલ્લાના બત્રીસ તાલુકાઓ અને અઢાર લઘુ વિસ્તારોને આવરી લે છે આદિવાસી સમાજ. ત્યારે આટલા મોટા સમાજમાં છેલ્લા ઘણા વર્ષોથી કેટલાક કુરિવાજો ચાલતા આવે છે. તે અંગે સમાજના મોભીઓએ માયો ચઢાવી છે. ગાંધીજીના માર્ગે ચળવળ શરૂ કરી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સવાર, બપોર, સાંજના, રાતની નાની નાની સભાઓના છે.
જ્યાં સમાજ સુધારણાની ચળવળ ચાલી રહી છે. સમાજના યુવાનોથી લઈ મોભીઓ આદિવાસી સમાજના એક એક નાગરિકને જાગૃત કરવાની નેમ ઉપાડીને બેઠા છે. ગુજરાતમાં પૌરાણિક પદ્ધતિથી સમાજ સુધારણાની મહાચળવળ છેડાઈ. આદિવાસી સમાજે અપનાવી કુરિવાજો સામે કોટન નીતિ. લગ્નની સિઝનમાં ખોટા ખર્ચા પર કાતર ફેરવવા આહવાન. ભીલ સમાજ પંચ દાહોદ જિલ્લા તરફથી ભીલ સમાજમાં લગ્નમાં ખોટા મોટા ખર્ચા કરીને દેવું કરવાના કુરિવાજોને દૂર કરવા જિલ્લા કક્ષાનું અભિયાન હાથ ધરાયું. પરંતુ તેમાં જિલ્લા પ્રમાણે નહીં, ગામે ગામ મોભી અને જાગૃત નાગરિકોની હાજરીમાં ગામ લોકોને એકઠા કરી બેઠક કરાઈ, જેમાં મોભીઓ આદિવાસી સમાજના લોકોને માર્ગદર્શન આપતા નજરે પડ્યા. લગ્નનું બંધારણ બન્યું. રાત્રિ સભા અને ખાટલા બેઠક કરી સમાજ સુધારણાની પહેલ. મસમોટું દેવું કરી લગ્ન ન કરવા મોભીઓની સલાહ. દહેજ, ચાંદલા વિધિ અને ઘરેણા પાછળ ખર્ચો ન કરવા આહવાન. લગ્નમાં ડીજે અને ક્ષમતા બહારના જમણવાર ન કરવા સૂચન.
દાહોદમાં ભીલ સમાજ પંચ દાહોદ જિલ્લા તરફથી દહેજ અને ચાંદલા વિધિ તથા ઘરેણામાં મોટા ઘણા બધા ખર્ચાઓ થાય છે, એના અભિયાન સ્વરૂપે ભીલ સમાજ પંચ દ્વારા એક રથની શરૂઆત કરી છે. એ રથ ગરબાડા તાલુકામાં આજ રોજ અભલોડ ખાતે આવી પહોંચ્યો છે. આ રથ દસ દિવસ દરમિયાન ગરબાડાના એકતાલીસ ગામ સુધી ફરવાનો છે અને ભીલ સમાજના અંદર જે દહેજ, દારૂ, ડીજે, લગ્નમાં મોટા મોટા ખર્ચાઓ જે થાય છે એને દૂર કરવા માટે આ અભિયાન ગામે ગામ પહોંચાડવામાં આવી રહ્યું છે.
આદિવાસી સમાજના મોભીઓ અને જાગૃત નાગરિકોને હાલના આદિવાસી સમાજના લગ્ન પ્રસંગમાં દેવું જલસા કરવાના ટ્રેન્ડને જોઈ ચિંતામાં આવી ગયા છે લોકો. કેમ કે હાલ દેખાદેખી લગ્નમાં બે થી ત્રણ ડીજે રાખી, ક્ષમતા બહારના જમણવાર કરી, દહેજ પ્રથાને ચાલુ રાખી, માવતરને વર વધુ લાખોનું દેવું કરી ખોટા ખર્ચા કરે છે તેવું સમાજના મોભીઓ માને છે. આ જ કુરિવાજો દૂષણોના કારણે આદિવાસી સમાજના લોકો સતત સ્થળાંતર કરતા રહે છે તેવું મોભીઓનું કહેવું છે, જેના કારણે સમાજ સુધારણા રથ હાલ દાહોદથી લઈ તમામ જિલ્લાઓમાં ગામે ગામ ફરી રહ્યો છે. ગામે ગામ ઠરાવ કરવામાં આવી રહ્યા છે, જેમાં દસ દિવસ સુધી આ રથ અને સભાઓ ગરબાડા તાલુકાના એકતાળીસ ગામમાં ફરી હતી.
ગરબાડા તાલુકાના જુદા જુદા ગામડાઓની અંદર સમાજ જાગૃતિ અભિયાન ચલાવ્યું અને જેની અંદર ખાસ અમારે લગ્નની અંદર થતા ખોટા ખર્ચા, જેની અંદર ડીજે, દારૂ અને દહેજ એ ભીલ સમાજની અંદર એટલા હદે વ્યાપી ચૂક્યું છે કે જેના કારણે પૂરા પરિવારો બરબાદ થઈ રહ્યા છે. અને તમામ ભાઈઓ અને અમારા યુવાનોને સમાજ જાગૃતિ માટે એક એવું અભિયાન ઉપાડ્યું કે આ દૂષણને જો ન રોકીએ તો આવનાર સમયની અંદર અમારો ભીલ સમાજ સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે, એમનું પતન થઈ જશે.
હવે આદિવાસી સમાજના મોભીઓએ આ સમાજ સુધારણા રથ થકી ખાટલા બેઠકો કરી લગ્ન અંગે બંધારણ ઘડવામાં આવ્યું છે, જેમાં દેખાદેખી માનનારા કેટલાક લોકોને પસંદ ન આવે એવા કઠોર નિર્ણયો પણ કરવામાં આવી રહ્યા છે. જેના પર નજર કરીએ. આદિવાસી સમાજનું બંધારણ: લગ્ન પ્રસંગોમાં ડીજે સદંતર બંધ કરવાનો નિર્ણય. દહેજ પેટે પાંચસો ગ્રામ ચાંદી, ત્રણ તોલા સોનું નક્કી કરાયું. એક લાખ બાવન હજાર રોકડ રકમ આપવાનું નક્કી. પ્રસંગમાં ભાંગજેડના પાંચ હજાર પાંચસો રૂપિયા નક્કી. કન્યાદાનમાં રસોડાનો પૂરતો સામાન અને રોકડ રકમ આપવી. દીકરો દીકરી ભાગી જાય તો એકાવન હજાર દંડ નક્કી કરાયો.
અમુક ડીજે પ્રથા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો અને ડીજે જો ગામની અંદર વગાડે તો એ માણસને એકાવન હજાર રૂપિયા દંડ નક્કી કરવા કમિટીએ ઠરાવ કરેલ છે. આપણા આદિવાસી સમાજમાંથી જે બીજા સમાજની અંદર જાય છે દીકરી, એને અટકાવવું જોઈએ. આને બીજા સમાજમાંથી આપણા સમાજમાં આવે એ પણ ખરેખર નહીં થવું જોઈએ. એના માટે મારો સખતમાં સખત વિરોધ છે.
દહેજ પ્રથા નાબૂદ કરવા માટે અને એના ઓછા ખર્ચ માટે, આદિવાસીઓના ખર્ચના બચાવ માટે એક લાખને એકાવન હજાર રૂપિયા દેજ નક્કી કરવામાં આવ્યું, પાંચસો ગ્રામ ચાંદી નક્કી કરવામાં આવી, ત્રણ તોલા સોનું નક્કી કરવામાં આવ્યું અને વાજિંત્ર માટે ડીજે સદંતર બંધ કરી બંધ કરવા માટેનો ઠરાવ કર્યો અને કોઈ પણ સમાજ જો ડીજે વગાડશે તો એકાવન હજાર રૂપિયા દંડ કરવામાં આવશે અને સમાજ એમની એમના પર કાયદેસરની કાર્યવાહી કરશે.
એટલે કે શિક્ષાત્મક પગલાંની સાથે સાથે આદિવાસી સમાજના લગ્ન માટેના નવા બંધારણમાં દંડાત્મક કાર્યવાહી કરવાનું નક્કી કરાયું છે. નાની નાની સભાઓમાં કોઈકવાર મૌખિક, કોઈકવાર સ્પીકર થકી તો કોઈકવાર કઠપુતળીના શો કે ગીતો થકી સામાજિક ચળવળ ચલાવવામાં આવી રહી છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે ઘર, પરિવાર, સમાજના સર્વાંગી વિકાસ માટે લગ્નમાં નહીં પરંતુ બાળકોના અભ્યાસ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે, જેનો ફાયદો પણ મોટા પ્રમાણમાં થાય છે.
જાગો ને દીકરીને દુખી કરવાનું ટાળો. ચાલો ચાલો ચાલો. ધોરણ ભણાવીએ, ભણાવવા હારો બાર બાર લાખ પંદર પંદર લાખ રૂપિયા ખર્ચ નહીં કરી આવ. આવ આપણે રૂપિયા ખર્ચ કરીએ તો ભણાવવા હારું. એટલે આપણે લગન ખર્ચ બે લાખમાં પૂરો થઈ જાય એ રીતે આપણે હવે આ લગ્નના નિયમોનું પાલન કરવાનું છે. આવો આવો આવો.
આ તરફ દાહોદના સંજેલી તાલુકાની અઢાર ગ્રામ પંચાયતો જેવી કે સંજેલી, કોટા, ગોવિંદા, તળાઈ, મોટા કાલિયા, ઢેડિયા, કડવાનાપડ, અણીકા, ચમારિયા સહિતના ગામો તેમજ અન્ય ગામોમાં મીટિંગ કરી ત્યાં પણ ઠરાવ લાગુ કરવામાં આવશે.
સંજેલી અનાજ માર્કેટમાં મિટિંગ મળી હતી આદિવાસી સમાજનો ખર્ચ ઓછો કરવા માટેનો. એને અંદર આઠથી દસ મુદ્દા હતા. દસ મુદ્દાની અંદર ડીજે ને વગાડવાનું, ખર્ચ નહીં કરવાનો. એટલે અમે બંને ગામના આગેવાનો ભેગા થયા. ભેગા થયા પછી ગામની ફળિયા ફળિયા દીઠની સમિતિ બનાવવાના છે. સમિતિ બનાવ્યા પછી અમે જે તે કાર્યવાહી કરીએ.
અન્ય ઘણા ખર્ચાઓ છે આદિવાસી સમાજની અંદર દૂષણ તરીકે ઘર કરી ગયેલા છે, એ મુદ્દાઓને પણ અંકુશમાં લેવા માટેના મુદ્દા હતા, એમના પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. અને જે આદિવાસી સમાજની અંદર જે આદિવાસી સમાજમાંથી અન્ય સમાજની અંદર જે છોકરી ભાગી જાય કે લગ્ન કરવામાં આવે તો એમને પણ પાંચ લાખ એકાવન હજારનો દંડ સહિતના અમે જે ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા.
ગામ પંચ, તાલુકા ભીલ સમાજ પંચ અને જિલ્લા ભીલ સમાજ પંચ દાહોદનું માળખું રજૂ કરવામાં આવ્યું. તેમાં સુધારા માટે દરેક તાલુકાઓ પાસેથી સૂચન મંગાવ્યા. ભીલ સમાજના સૌથી મોટા દૂષણ દહેજ અને ચાંદલા વિધિને વર્ષ બે હજાર પચીસમાં સંપૂર્ણપણે દૂર કરવા માટે સંકલ્પ લેવાયો.
જે સમાજ સુધારણા બેઠકમાં વિવિધ પ્રકારના ઠરાવો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જે પૈકી જો કોઈ દીકરી અન્ય સમાજમાં લગ્ન કરે તો તે દીકરીના પિતાને પાંચ લાખ એકાવન હજાર જેટલો દંડ ભરવામાં જે ઠરાવ અંગે ચર્ચા કરાઈ હતી. જોકે અત્યારે તો આ ઠરાવ પર ચર્ચા વિચારણા ચાલી રહી છે, પરંતુ આગેવાનો દ્વારા જણાવ્યા અનુસાર ટૂંક જ સમયમાં આ જે ઠરાવો છે તે મંજૂર કરાશે અને નવા જે જોગવાઈઓ પણ આમાં ઉમેરો થશે.
લગ્ન અને મરણમાં દૂષણો, અતિ જૂના રીત રિવાજો અને આર્થિક ભારણ આપતા હોય તેવા રિવાજોને ડામવા માટે નવા બંધારણની રચના ન માત્ર આદિવાસી કરી રહ્યો છે, પરંતુ અગાઉ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ અને પાટીદાર સમાજ પણ આ અંગે બેઠક કરી નિર્ણય લઈ ચૂક્યા છે, જે ખરેખર લોકો માટે ફાયદાકારક અને સમાજના સર્વાંગી વિકાસ માટે પણ અમૃત સમાન નિયમો સાબિત થયા છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod. આ તરફ ગુજરાતના ધરતીપુત્રોમાં કંઈ ખુશી કંઈ ગમ જેવી સ્થિતિ છે. લસણની ખેતી જે જે ખેડૂતે કરી ઉત્પાદન મેળવ્યું તે ખેડૂતોને ઇતિહાસમાં ક્યારેય ન મળ્યા હોય તેવા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. પરંતુ સામાન્ય જનતાને પહેલા ડુંગળીએ રડાવ્યા, હવે લસણ ખાવું મોંઘું પડી રહ્યું છે. બીજી તરફ ચણા અને ઘઉંમાં વાતાવરણના કારણે પથારી ફરી જવાનો દાવો ખેડૂતો કરી રહ્યા છે.
અત્યાર સુધીમાં ખેડૂતે જ્યારથી વાવતા શીખા ખેતી કરતા ત્યારથી અત્યાર સુધીમાં પહેલો ભાવ આવો જોવા મળશે.
ભાઈ ભાઈ લસણ પકવતા ખેડૂતોના આવ્યા છે અચ્છે દિન, કેમ કે લસણના પાકે રાતોરાત કર્યા છે ખેડૂતોને માલામાલ. ન ભૂતો ન ભવિષ્યતિ જેવો મળ્યો લસણનો ભાવ.
મારી લાઈફમાં હું પહેલો ઇતિહાસ જોઉં છું કે ન ભૂતો ન ભવિષ્ય થઈ શકે.
બમણા ભાવ બોલાતા ખેડૂતો પણ ખુશખુશાલ.
હાલ જે લોકો બકાલું લેવા શાક માર્કેટમાં જતા હશે તેઓને ખ્યાલ આવી ગયો હશે કે હાલ બજારમાં લસણ કેટલી હદે મોંઘું થઈ ગયું છે. જાણે આગ ઝરતી તેજી આવી હોય તેમ લસણના રિટેલ ભાવ દિવસે ને દિવસે આસમાને છે, જેના કારણે જ ડુંગળી બાદ લસણના ભાવ વધતા લોકોની મુશ્કેલી વધી છે. બીજી તરફ લસણના માર્કેટિંગ યાર્ડમાં જે ભાવ મળી રહ્યા છે તેણે ખેડૂતોને માલામાલ કરી દીધા છે. એક સમય હતો જ્યારે ખેડૂતોનું લસણ માર્કેટમાં ત્રણથી ચાર રૂપિયાથી લઈ સાત રૂપિયામાં વેચવામાં આવતું હતું, પરંતુ આ વર્ષે ઓછા ઉત્પાદનથી લસણના ભાવમાં રીતસરનો ભડકો થયો છે. રાતોરાત લસણના ભાવ ઉંચકાતા ખેડૂતોને રીતસરની મોજ પડી ગઈ છે. વાવેતર કર્યા બાદ જે સપનામાં પણ નહોતું વિચાર્યું તેવા ભાવ મળતા ખેડૂતોની ખુશીનું ઠેકાણું જ નથી રહ્યું. એવું નથી કે એક કે બે યાર્ડ, ગુજરાતના મોટાભાગના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને લસણના જોરદાર ભાવ આપવામાં આવી રહ્યા છે.
આજે ચોવીસ ગુણીનો લાટ છે ચલાલા ગામનો, આઠ હજાર છસો એકતાલીસમાં લીધેલો છે. માલ સારો અને વજનવાળો કડક માલ હતો.
હાલ એક તરફથી સૂકા લસણની માંગમાં વધારો થયો છે, બીજી તરફ સૂકા લસણની આવક ન થતા ખેડૂતોને ઐતિહાસિક ભાવ માર્કેટિંગ યાર્ડ ખાતે મળી રહ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલો લસણનો સર્વાધિક ભાવ આઠ હજાર છસો ચાળીસ રૂપિયા સુધીનો બોલાયો છે, જ્યારે કે તેની સામે rajkot માર્કેટિંગ યાર્ડમાં મહત્તમ ભાવ સાત હજાર રૂપિયા સુધીનો છે.
જૂના લસણની આવક આમ જુઓ તો પચીસ પચાસ દાગીના જ છે અને જૂનું લસણ જનરલી ખાવામાં યુઝ વધારે થતું હોય નવા લસણ કરતાં, શું કામ એ ફોલવામાં સરળ રહેતું હોય. અને જૂનું લસણ અટાણે મીડિયમ માલ અઢી હજારથી સાડા ત્રણ ચાર હજારના ભાવ છે, સારો માલ સાડા ચાર હજારથી સાડા છ સાત હજાર છે. અને જૂનું લસણ આ વર્ષે ખાલી થઈ ગયું એવો પહેલા વાલ વેલો ઇતિહાસ હશે કે જેથી કરીને આ ભાવનો વધારો થયો. નકર એપ્રિલને માર્ચમાં જૂનું લસણ આવતું એની બદલે ફેબ્રુઆરીમાં હાવ ઝીરો થઈ ગયું છે. આ ભાવનો ઉછાળો એને કારણે અમે સમજી શકીએ.
ખેડૂતોને ભીતિ છે કે નવા લસણની આવકને હજુ વાર છે ને ત્યારે તેમના હાલ ડુંગળીના ખેડૂતો જેવા આગામી સમયમાં ન થાય.
સાહેબ, અત્યારે તો સારા ભાવ મળી રહ્યા છે, પણ હજી સિઝનને છે ને એક મહિનાની વાર છે, એટલે જે કાંઈ આગતરા લસણ છે એમને ભાવ મળે છે ખેડૂતને. પણ જો આવા ને આવી બજાર રહીએ તો ખેડૂતને લાભ મળી રહે આ વર્ષે. બાકી તો નકર આ ડુંગળી જેવું થાય જો તો પછી ખેડૂત અત્યારે પાયમલ થઈ જાય એવું છે. એનું કારણ છે કે આ મોંઘારતમાં જો બે હજારથી નીચા જાય ને તો ખેડૂતને કાંઈ વધે જ નહીં.
સામાન્ય જનતાને પહેલા ડુંગળીએ રડાવ્યા, હવે લસણ મોંઘું થઈ ગયું છે. ખેડૂતો પણ માની રહ્યા છે કે હાલ જે લસણના ભાવ આસમાને છે તેની પાછળ જૂના લસણની અછત જવાબદાર છે. જૂના લસણની અછતના કારણે જ ખેડૂતો પાસેથી ઊંચા ભાવે લસણ ખરીદાઈ રહ્યું છે.
लहसुन की बिक्री पे तो बहुत असर है भाई। जो एक किलो ले जाता था, आधा किलो ले जाता था, पाव भर आजकल सौ पचास ग्राम में गुजारा कर रहा है, कोई भी हो, या पेस्ट यूज़ कर रहा है। पहले तो भैया लहसुन बिक रहा था अस्सी रुपये, सौ रुपये किलो, आज से सात महीने पहले। सात महीने से रेट रोज बढ़ता ही चला गया है और इस समय पाँच सौ रुपये के जी हो गया है लहसुन। माल नहीं होता आगे से, किसानों के पास माल नहीं है, व्यापारियों के पास माल है, व्यापारी अपनी मर्जी से बेचते हैं भाई, जो भी होगा।
અત્યારે તો ભાવ સાહેબ પચીસોથી માંડીને પાંત્રીસો ચાર હજાર સુધી છે, પણ આ અછત થઈ છે ને એના હિસાબે ભાવ છે કે જે કાંઈ આ જોઈ, આ જીવન જરૂરિયાત વસ્તુ છે, જે કાંઈ જોઈ તો એ એટલી લેવી જ પડે એમ છે. એટલે જો આમનામ બજાર ટકી રહીએ તો ખેડૂતો માટે એક લસણમાં આ વર્ષે સારું છે.
ખેડૂતોને લસણના ઐતિહાસિક ભાવ મળી રહ્યા છે. લસણના પ્રતિ કિલો દીઠ ચારસો બત્રીસ રૂપિયા મળ્યા. માંગના પ્રમાણમાં આવક ઓછી હોવાના કારણે ભાવ ઊંચકાયા છે. નવા લસણની આવક શરૂ થતાં હજુ પણ વાર લાગશે, લગભગ એક મહિનો. પ્રથમ વખત ઇતિહાસમાં ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જૂના લસણની આવક પૂર્ણ થઈ ચૂકી છે, જેના કારણે આ ઐતિહાસિક ભાવ જોવા મળી રહ્યા છે.
બાકી તો જનરલ સૌરાષ્ટ્રના લસણ હજી એકથી દોઢ મહિનો લેટ આવે એવું દેખાય છે. એનું કારણ છે વરસાદી વાતાવરણ હતું, વાયરસ એને કારણે વધારે આવી ગયા, વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે થીપ્સ ને એવા રોગ આવ્યા છે, એને કારણે નવું લસણ ઉત્પાદનમાં થોડુંક ઓછું પણ રહેશે અને ક્વોલિટી પણ હલકી થશે. એટલે આવતા વર્ષે ભાવ અમે એવું ધારી શકીએ કે અઢીથી સાડા ત્રણ હજારની આસપાસના એવરેજ રહેવા જોઈએ એવો અંદાજ છે.
જેમ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થતાં સરકાર દ્વારા નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો, તેવી રીતે લસણની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવશે તો ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવી શકે છે.
ઇતિહાસમાં પહેલી વખત લસણના એટલા ભાવ મળે છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા હોય તેથી તેની આવક વધુ થાય, તેથી ખેડૂતો હવે લસણ બાજુ વાવેતરમાં વળી લસણનું ઉત્પાદન વધશે. પંદર વીસ દિવસ પહેલાં રોજની બે ત્રણ હજાર ગુણી આવતી, અત્યારે જૂનું લસણ ત્રણસોથી ચારસો ગુણી રોજ આવતી હોય અને એમાંય એમપીથી લસણ વધુ આવે છે.
કારણ કે લસણની જે રીતે અછત સર્જાણી છે એને હિસાબે અત્યારે ખેડૂતોને સારા ભાવ મળે છે. અને હું મીડિયાના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને વિનંતી કરું છું કે સારા ભાવથી સારું લસણ વેચવું હોય તો માર્કેટિંગ યાર્ડ ગોંડલના દરવાજા ખેડૂતો માટે કાયમ માટે ખુલ્લા છે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ છે ને એ ખેડૂતો માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતો અમારા માટે ભગવાન છે.
જો કે એ વાત પણ સત્ય છે કે છેલ્લા બે વર્ષથી લસણના ભાવ ન મળતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જો કે આ વર્ષે ઊંચા ભાવ મળતા લસણના ખેડૂતોમાં હાલથી જ હોળી ધૂળેટીનો માહોલ છે.
રોગની માયાજાળમાં ફસાયા ખેડૂતો, ચણા અને ઘઉંમાં ફાટી નીકળ્યો રોગચાળો.
અરે હજી તો આ થાય તો છે ને, હજી તો આવ્યા બધા થઈ જાય તો કાંઈ ન થાય, એટલે હાવ ફેલ જ છે એવું ગણવાનું અટાણે તો.
સુકારાએ સૂકવી દીધા તાતના પાક, ઝટકા ઉપર ઝટકો, સુકારાનો ફટકો.
પૂછીએ તો આમાં સામું દેખાય છે, આમાં કોઈ બતાવવા લાયક છે નહીં.
શું ઓછી ટાઢે ખેડૂતોની પીઠ પાછળ ભોંક્યું ખંજર કે પછી બિયારણ અને ખાતરમાં થઈ ગોલમાલ?
કે ખાતર ડુપ્લિકેટ આવે છે કે દવા ડુપ્લિકેટ આવે છે, અમારે ઉત્પાદન દાડેથી ઘટતું જાય છે.
સતત નુકસાનથી કંટાળી ગયો છે જગતનો તાત.
ખેડૂત દવા પીવા વાળો આવી ગયો ખેડૂતનો, બીજી કોઈ પોઝિશન છે નહીં.
આપણને સૌને ખ્યાલ છે કે ચાલુ સિઝનમાં જે રીતે ગુજરાતમાં ઠંડીનો રાઉન્ડ રહ્યો છે તે ખરેખર ખેડૂતોની રવિ સિઝન માટે ચિંતાજનક જ રહ્યો છે. ઓછી ટાઢ પડતા ખેડૂતોને પહેલાથી જ નુકસાનીનો ભય હતો અને હવે સિઝન પૂરી થવાના આરે છે અને ત્યારે જ ખેડૂતોના રવિ પાકને પણ નુકસાન પહોંચ્યું છે. શિયાળો ઓછો જામતા રવિ પાક ઘઉં, ચણા, બાજરી, જીરું, ધાણા, રાયડો આ તમામ પાકનો વિકાસ અટકી ગયો. કેટલાક પાકોમાં તો ઉત્પાદનના સમયે રોગનો આતંક જોવા મળ્યો. સુકારાએ રીસરના ખેડૂતોને કંગાળ કરી દીધા, જેણે ઘઉંથી લઈ ચણાની પથારી ફેરવી. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાથી સામે આવ્યા. અમરેલી જિલ્લાના ખેડૂતોનું કહેવું છે કે રોગચાળો એવો ભયંકર છે કે હવે કશું જ થાય તેમ નથી.
મારે પચાસ વીઘાના સીણ્યા હતા, એટલે પચાસ વીઘાના ત્રીસ લેખે પાંચ તેરીને પંદરસો મણ સીણ્યા થાય એમ હતા. હવે અત્યારે એવી પોઝિશન છે કે સીણ્યા પાંચ મણ થાય એવું છે વીઘે, એટલે નુકસાની પચીસ મણની એક વીઘે છે.
અમરેલી જિલ્લાના રવિ પાકનું વાવેતર કરતા ખેડૂતો માટે વધુ એક આફત આવી. ખેડૂતોનું માનવું છે કે પરિણામે ઠંડીની સાથે સાથે ખેડૂતોના ચહેરાની રોનક પણ ગાયબ થઈ ગઈ છે. પ્રતિકૂળ હવામાનની સૌથી વધુ અસર ચણાના પાકને થઈ. ખેતરમાં લહેરાતો ચણાનો લીલોછમ પાક ખેડૂતની નજર સામે જ સુકાઈને પીળો ભઠ્ઠ થઈ ગયો. ખેડૂતોના મતે આ વર્ષે ચણાના પાકમાં પચાસ ટકાથી પણ ઓછું ઉત્પાદન આવે તેવી સંભાવના છે.
મારા આ જો હમું જ દેખાય છે ભાઈ, આ સુકાઈ ગયું અને આ હસોડા દાણા નથી ને એમનેમ સુકાઈ જાય છે. આવું અમારે અત્યારે આ શીણાની અંદર પચાસ ટકાની નુકસાની છે. દસ વીઘાના શીણામાંથી અમારે માનો કે ગઈ સાલ ત્રીસ ત્રીસ મણનો ઉતારો આવ્યો હતો, આ વખતે પંદરે નહીં થાય. હવે આ બધી ઠંડી નાન તેન બધે હવામાન ને કુદરતી છે, કોઈ દવાઓ લાગતી નથી, દવાઓનું અસર જ કરતી નથી. હવે દવા હાસી હોય ખોટી હોય પીવાતી જ નથી ભાઈ.
હજારો રૂપિયાની રાસાયણિક દવાઓના છંટકાવ કરવા છતાં પણ ચણાના પાકને બચાવી શકાય તેમ નથી. ખેડૂત રાત દિવસ એક કરીને પાક બચાવવા માટે ઝઝૂમી રહ્યો છે.
અને આ વર્ષમાં ખેતીમાં એટલો બધો ખર્ચો કર્યો છે, દવા, પાણી, મજૂરી બધું, પણ એટલું બધું રોગ આવ્યા કરે છે, નાશ થતો ગયો. આ છે અમે દેશી વાવ્યા છે, આમાં ફાલ જોવો, આને ઓલા સોલિયા વાવ્યા છે, આમાં કાંઈ લેવા નથી. અને મજૂરી એટલી બધી લાગી છે કે વાત મૂકી દો, કોઈ મજૂર મળતો નથી, મજૂરને કોઈ કામ કરવું નથી અને ખેતી ભાંગી જાય એવું પોઝિશન આવી ગઈ છે. તો સરકાર ગામ સેવક ગામમાં આવે તો એ કોઈ માર્ગદર્શન ખેડૂતને આપતા નથી. ખેડૂત શું કરે? ખેડૂત દવા પીવા વાળો આવી ગયો ખેડૂતનો, બીજી કોઈ પોઝિશન છે નહીં.
અમરેલી જિલ્લામાં માત્ર ચણા જ નહીં, ઘઉંના પાકને પણ જાણે કે કોઈની નજર લાગી છે તેમ ઘઉંનું વાવેતર કરતા ખેડૂતો મુશ્કેલીમાં છે. ચણામાં સુકારો આવ્યો છે તો ઘઉંના પાકને ઈયળોએ બાનમાં લીધો. ઘઉંના પાકમાં આવેલી ઈયળોના કારણે ઘઉંના ઉત્પાદનમાં મોટું નુકસાન થવાની સંભાવના છે.
ઘઉંમાં અટાણે ભાવડો આવ્યો છે તે એવું બધી ખાઈ ગઈ, દવા બવા કાંઈ ગણ કરતી નથી અને ચાલીસ ટકા ઉત્પાદન આવ્યું, જો આવું બધું ખાઈ જાય અને અહીંથી ખાઈ જાય ઈળું, એટલે એ અંદર એ હોય એને કોઈ દવા ગણ કરતી નથી અને બધું ભવડાઈ ગયું, ફૂટ બધી બે ગઈ, કોક કોક ડુંડી આવે એમ છે.
અને આ વર્ષે અમારે ઘણા વર્ષોથી સીણા વાવતા હોય, પણ આ વર્ષે જે સીણાનો ખર્ચો થયો એવો કોઈ વર્ષે ન હોય.
અમરેલીના કેટલાક ખેડૂતોએ તો રાસાયણિક દવા, ખાતરની ગુણવત્તા પર જ સવાલ ઊભા કરી દીધા છે.
ખાતરમાં એવું એવું લાગે છે કે ખાતરે અમને પૂરું કામ નથી આપ્યું, દવાએ પૂરી કામ નથી આપી. અમને તો એગ્રોમાંથી દવા આપે એટલે અમે તો છંટકાવ તો કરીએ જ, પણ દવા ડુપ્લિકેટ હોય કે ખાતર ડુપ્લિકેટ હોય એનો કોઈ અમારી વાહ સરકાર કોઈ એવું તપાસ નથી કરતી કે ખાતર ડુપ્લિકેટ આવે છે કે દવા ડુપ્લિકેટ આવે છે. અમારે ઉત્પાદન દાડેથી ઘટતું જાય છે.
જો ખરેખર આવું જ હોય તો સરકારે તાત્કાલિક બિયારણથી લઈ ખાતરની તપાસ કરવી જોઈએ અને જમીનની ગુણવત્તાની ચકાસણી માટેની પણ પ્રક્રિયા હાથ ધરવી જોઈએ, નહીતર આવી જ રીતે ખેડૂતો બરબાદ થતા રહેશે. તો એક તરફ ઘઉંના પાકમાં ઈયળોનો ઉપદ્રવ છે, સુકારો નામનો રોગ પણ છે, ખેડૂતોને પડ્યા પર પાટા જેવી આ સ્થિતિ છે. બીજી તરફ ભલે લસણના જે ખેડૂતો છે હાલ હરખાઈ રહ્યા હોય, પરંતુ આવનારા સમયમાં કેવા ભાવ રહેશે તેને લઈને ચિંતા હજુ પણ તેમને સતાવી રહી છે. ખેડૂતોનું એ જ કહેવું છે કે ડુંગળી જેવા હાલ તેમના ન થાય તો સારું. જોવાનું રહેશે, સમય બતાવશે કે કયા પ્રકારના ભાવ રહેશે આગળના સમયમાં પણ. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.